Good morning, સ્વાગત છે તમારું પાછા આપણા નવા vlog વિડીયોની અંદર. કેમ છો બધા? મજામાં મજામાં જશો? નો મજામાં તો આપણો vlog જોતા રહ્યો, મજામાં આવી જશો. સરસ મજાનું ભાઈ ગુડ મોર્નિંગ થઈ ગયું અને બહુ એટલે બહુ ઝાઝા સમય પછી આપણે ભાઈ ઘરનો vlog બનાવવાનો છે. અને આજે ઘણું બધું તમને કહેવા માટે ને ઘણું બધું બહુ બહુ એટલે બહુ વસ્તુ રહીને વીતી ગઈ છે આપણા, કારણ કે તમને ખબર જ છે ઘણા, જો કે મારે કહેવાની જરૂર નથી કે વરસાદે ભાઈ ભૂકા બોલાવી નાખ્યા છે માવઠાના, અને અત્યારે ગરમી એટલી છે ને કે વાત ન પૂછો, સમજો પરસેવાના રેબ જેબ થઈ ગયા છે. એ સિવાય બીજી વાત કરીએ ને તો ભારત પાકિસ્તાન યુદ્ધ હાલે છે. ન્યૂઝ ઉપરથી એવું લાગે છે કે ભાઈ પાકિસ્તાન વાળું અડધું તો બે ત્રણ વખત મરી ગયું છે, અને જો કે એવું કંઈ થયું નથી, પણ હવે જોઈએ પાકિસ્તાનનું ભારતનું શું યુદ્ધ છે ને ઘડીક એમ કે બંધ કરી નાખ્યું, ઘડીક એમ કે મારે હે, ઘડીક એમ કે ન મારવાના, આમ જાણે શું હાલે છે. પાછો vlog લઈને આવ્યા ને ભાઈ આ બાજુ જો ભાઈ ઢાળિયું ઉખાડ નાખ્યું છે. આ ભાઈ ઢાળિયું બનાવવાનું છે. અને ઘણા સમય પછી આપણે ઘરનો vlog બનાવીએ તો વાત કરી નાખીએ કે નવું ફેમિલી મેમ્બર જોડાઈ ગયું ભાઈ અમારે. આમાંથી આટલા બધા ઢોરા રહ્યા ને, બા કઈ ભેંસ વિહાણી આમાંથી? આ મોટી રહી કઈ ભેંસ વિહાણી? ઓલી ભાઈ અંકર દેખાય ને આ ભેંસ વિહાણી છે. જે એક આ બે જે બીજી બાકી છે. નાના નાનું એક બદડું આવી ગયું છે. અને this is call male version છે ભાઈ, પેંડા ખાવાના એવું વર્ઝન. વાત બીજી કરીએ ને તો સવારના આપણે રહ્યા ને ઢાળિયામાં જ ઢાળિયું બનાવવાનું છે, પ્રોસેસ શરૂ છે બધી. અને ભાઈ પવન વાત કરીએ ને તો પવન જરાય છે નહીં. બીજી એક વાત કરીએ ને થંબનેલની અંદર તેમ જોઈ છે કે મહેમાન આવે છે, તો મહેમાનનો ફોન આવ્યો તો કે એમ સાળંગપુર છે રિટર્નમાં આવી. મેં કાંઈ વાંધો ને આપણા ઘરે આવી આવો, મહેમાન ગીતી કરાવી નાખીએ. એ બધા ઓલા lalji shiyal ને એ ને એમના બેન ને તો ઓલા પ્રદીપભાઈ રીનાબેન એ ટૂંકમાં એ બધા લગભગ ગાડી લઈને ફરવા આવ્યા છે. મેં કાંઈ વાંધો નહીં, ઘર આવો, ફોન બોન કરો, પછી હમણાં આવે એટલે લેવા જઈએ. અને પછી ભાઈ લોંગ ટ્રીપ ઉપર આપણે જવાનું છે, તો એનું ભાઈ પેકિંગ એ કરવાનું છે. ભાઈ આ તો બહુ એટલે બહુ કામ છે, કાંઈ વાંધો ને આવે એટલે બધાને મળાવીએ અને પછી રોને આપણે પેકિંગ પણ શરૂ કરીએ. આજના vlog વિડીયોની અંદર એવું છે, મહેમાન આવી દેખાડવાનું તમને, ઉપરથી ભૂરિયાને હમણાં તમને દેખાડવાનું, કારણ કે ભૂરિયાન vlogમાં કીધું નથી લીધો. અને બીજું લોંગ ટ્રીપ ઉપર જવાનું, ક્યાં જવાનું છે અત્યારે હું નથી કહેવાનો, પણ જવાનું છે બહુ મોટી ટ્રીપ ઉપર, તો એનું આપણે પેકિંગ ફૂલ ઓફ પેકિંગ કરવાનું છે. હું હું વસ્તુ લઈ જવાની, હું નહીં, અને કઈ કઈ સેફટી માટે ત્યાં લઈ જવી પડે, કારણ કે તમારે જવું હોય તો હું લઈ જવું પડે. શું કહો?
ઢાળિયું ઉડી ગયું એટલે સારું થઈ ગયું.
હા, અને બહુ ફોન આવે ને તો ઢાળિયું ઉડ્યું નતું, ગપ્પા મારોમાં મારા બાપા ગપ્પા મીણા મારો ક્યાં ખીસ્યા હતા?
એટલે સારું કરવા માંડ્યા.
હા તો એટલું બધું થોડું ઉડ્યું, તમે ગપ્પા મીણા મારવા કે ઢાળિયું ઉડી ગયું, ઢાળિયું ઉડી ગયું. ઢાળિયું મેં અત્યારે ઉતાર્યું પતરા ને એવું. કઈ વાંધો નહીં, મહેમાન આવે ને બધું થાય ને પછી દેખાડ દઉં તમને બધું. આપણા ઘરે કોણ આવ્યું છે? નથી ખબર? ખબર હશે કોણ આવ્યું છે. આમાંથી કોને તું ઓળખે? હે, ખોટું બોલે છે. તો ફાઇનલી મિત્રો હવે આપણા ઘરે છે ને પહેલી વાર પ્રદીપભાઈ, પ્રદીપભાઈ એટલે ને નામ ભાઈ Pgparmar તરીકે ઓળખ, પણ પ્રદીપભાઈ નામ બહુ પહેલી વખત સાંભળ્યું ભાઈ, પહેલી વખત જોવાને. અરે લાલજીભાઈ, સવિતાબેન અને રીનાભાઈ બી રેડે ને નામ ભાઈ, થોડું થોડું નામ તો ખબર છે, પણ મહેમાન આવી ગયા તો સોડા બોડા પાઈ દેવી ને ભૂરીને ક્યારના બોલાવવાની ટ્રાય કરે, પણ શબ્દ નામ લેવાનું નામ નથી લેતી, ગમે બોલાવીને તો બોલતી નથી. અને આપણને ખબર જ છે કે ભાઈ પર્સનલમાં આપણે વિડીયો ગમે બનાવો હોય કોમેડી તો પર્સનલમાં બનાવવો પડે. મિત્રો અમે એને બધા ધાબા ઉપર મહેમાનને લઈને વી આવ્યા. ધાબા ઉપર શું આવે ફોટોશૂટ થાય. આ બધો ભૂરીને અણી કાઢે, વ્યૂ છાપી લેતા ને અમારે ભૂરીના નામે કહી દઉં હું.
એમ કિડનેપ ના, એમ કિડનેપ કરતા રહી.
કિડનેપ કરીને હા તો લઈ જાઓ.
હા, એમ કરીએ.
હા, આમથી આમથી અમને બહુ હેરાન કરે હમણાંથી.
એકડા જ નહીં ખાવા.
ઇંગ્લિશમાં આવડે હે,
તો નકરું વિડીયો બનાવવાનું શીખશો હે?
ઇંગ્લિશમાં એકડા આવડે. બોલ તો ઇંગ્લિશમાં વન ટુ થ્રી બોલ તો.
બોલ તો. ઓય, તાર નામ શું છે? નામ
નથી આવડતું.
અત્યારે કઈ નહીં આવડે એને.
માહી. અટક કેવી તમારી? તાર બપ્પા નામ? તાર બપ્પા નામ
એ કેટલી ખબર છે કે મને નથી આવડતું.
હા, અને આમ ના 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 ના.
હા, પૂરી પૂછે ને એનો જવાબ સાચો આપવાનો. હાલ સો રૂપિયા આપીશ હું.
હાલ લે.
શું નામ છે?
હું સો રૂપિયા આપીશ.
સો મારા બસો.
જે પૂછે ને એનો સાચો જવાબ આપવાનો તો સો રૂપિયા આપીશ.
નામ શું છે?
સો રૂપિયા આપું પેલા?
નામ નથી ખબર મને, નથી ખબર પપ્પા નામ મને.
પે પૂરી સો રૂપિયા પેલા આપું, પેલા સો રૂપિયા આપું પછી જવાબ આપીશ બધાય. હે
બોલ, ઓફર આવી.
બોલ હાલ.
કાકા વાત કરી લીધેલી છે કે કોઈ નહીં બોલવાનું એમ, એટલે જ નથી.
ખોટા ખોટા અમારા અમારા નામનો વોઇસ થી વ્યૂ છાપી જાય તો.
હાલ અમાર માયનો કા ઇંગ્લિશ બોલતી કરતા કા
આપણને ન દે એટલે.
છે.
હમ
હા, મને એક ને આપ્યા છે. હવે તમે નો અડતા, તમે બધા ના પાડતા
અત્યારે રહેવા દો, આપણે પછી બાદ
બાજે જો મિત્રો,
હતા ને.
હે,
પૂરી બોર આપ્યા છે ને બે બાજે કપલ.
પછી બાકી લઈ.
ગાડીમાં.
જો આ બોર લેવા ના પાડે છે, પણ હું લઈ જાઉં છું. આમાં એક કે કોઈ દેશ ને જો
એક મિનિટ, એક મિનિટ, હું એમ કહું,
લે એકદમ લોક
ના હો, આપતા નહીં રીના બેન.
ઈ કોઈને ના નથી પાડતા, પણ તમે
હમ અબા તમાર બેનપણી ને નહીં
અહીંયા હું લખ્યું જોવા દેતો અહીંયા કાંઈક.
ગોપી
એ એમ ના કરવાની મફતમાં.
વસ્ત્ર ભંડાર મફતમાં જાહેરાત થઈ જાય છે.
ભલે ને બિચારા રળતા રળવા જો.
ના વાંધો નહીં, મારે જીજુની જ છે એટલે વાંધો નહીં. છેટા છેટા થોડાક જીજુ. તો જો બધા ઊભા રહી ગયા છે, ત્યાં કેમ ઊભા હતો?
હવે ઊભા ન રહી ગયા, હાલો કાંઈ.
હાલો તો તમારા વાઈફ ને લઈને આવજો, તમારા ગોપીને લઈને આવજો.
હવે આમને અહીંથી મોકલી દેવા.
અહીંયા કે હતા તો નહીં, અમે આવ્યા તો પાયલ.
ગોપી નહીં પાયલ.
તમારી તો ગોપી જ કહેવાય, ગોપી કયો રાધા
હાલો ને એવું માની લો.
It's time to ઇધર સે
કયો, જે હોય
હમ
ખસકાવી, It's time to ઇધર સે ખસકાવી.
લઈને આવજો.
હવે અહીંથી ઘરે વહી જવાનું છે કે હે ઘરે વહી જવાનું?
ચલો, હવે જસદણ જવાનું છે વનરાજભાઈ ઓલે, અને અમને જોવા હોય ને તો એની ચેનલ સર્ચ કરો હવે વનરાજભાઈ ની.
ક્યાં જવાનું? કોઈની ચેનલ? વનરાજભાઈ ની મફતમાં પ્રમોશન કરી દેવાનું અમારા ને અમારામાં.
એ એની ઘરે જમવાનું છે, ત્યાં થોડુંક ઓલું.
એટલે રેવા દો, થઈ ગયું. તમારે રૂમ જોવાની, તમારે બાએ સંભાળ્યું જોતા આવી.
લે અત્યારે એવું હે. હવે એવું લેડીઝ પાર્ટી ને એવું બધું આવે પાછા.
ફોટો હશે ને મને આ
હા છે જ તે. જોતા હો જોતા હો રૂમ.
હા, રૂમ જોતા હો, આણું જોતા હો, બધું રૂમ જોવા જાય. બોલો, લેડીઝ ના પ્રોબ્લેમ જ. પછી હાંજ પડી ગઈ છે ને મહેમાન તો એમના ઘરે નહીં, પણ ઓલા પણ ગોડલાધર વનરાજભાઈ ઘરે વહી ગયા. ધાબા ઉપર આવી ગયા. પૂરી શું લાવી તું? મહેમાન ક્યાં ગયા?
પીઝો પીઝો કહી દે.
અને આ અમારા ભાઈ આવી ગયા છે મોતીઓ પહેરીને.
બીજા મહેમાન
બીજા મહેમાન આવી ગયા છે. અને મહેમાનને એમ શું ખવડાવ્યું ખબર છે? કોઈ દી એમને ભાળ્યું ન હોય હાથ પેટ્યું, એમની જિંદગીમાં કોઈ દી ન ખાધું એવું એમ ખવડાવ્યું. જો બાજરાનો રોટલો એ તે નુખે નુખો.
એમને ભરી લાવી હે, બાજરાનો રોટલો ને માથે મીઠું ભભરાઈને લાવી હે.
એનું કારણ પૂરી અને પાછો મીઠું ભભરાવીને.
પીઝો કહી દે, પીઝો હે.
પીઝા હે ખાઈ ગઈ પીઝા? હવે એટલે પીઝા ખાવા જાય ત્યારે નથી ઓલું મરચું ને એવું ભભરાવતા. અમારે ભૂરી ભભરાવે, એટલે હું ભભરાવે મીઠું. ભાઈ મહેમાન હો ભાઈ, મહેમાન હાડોડા નથી.
તોય મીઠો લાગે, કારણ કે ભૂખ લાગી હે, કઈ ખાવાનું દ્યો બીજું.
ખાઓ ખાઓ, અમારે ખાધે ખૂટી નહીં રે. અને મિત્રો એક વાત કહેવાની રહી છે કે ભાઈ અમારે રહ્યું ને જવાનું આડોળું રખડવા, તો મેં બેગ પેકિંગ કરી નાખ્યું અને ભાઈ તમને દેખાડવાનું રહી ગયું.
પછી બીજોળી આવી.
કાંઈ વાંધો નહીં, ચાર પાંચ જોડે લુગડા બહુ જાજો મોટો હે ઠેલો ફિટ કર્યો છે મેં. અને અરે આ એક મોટો ઠેલો લઈને આવ્યો હે અને રાતો રાત ઉપડી જવાનું અહીંથી ગુજરાત ફરા.
યો મારે જેવડો ને જેવડો ઠેલો હે,
આની જેવડો ઠેલાના ઠેલાના ભાવ કહી દેતો,
પૂરી જેવડો તો હશે જ તે. કા ભાવ નથી કહેવાનો,
મારી કરતા તો મોટો હે
ભાવ નહીં કે ને કા
ઘરે ખબર પડી જાય.
થેલો.
શું હે
મારી કરતા તો મોટો થેલો હે.
પૂરી કરતા મોટો ઠેલો લઈને આવ્યો ભાઈ. હવે તમે વિચાર કરો કે ક્યાં ફરવા જવાનું છે. અને એકચ્યુઅલી હું તો એમ જ ફરવા જ આવી છે અને આના નીંદને મૂકીને આવવાનું. તું પાછો ભાઈ ન આવતો
એટલે તો મારા પ્લાન નો હિસાબે જ આવ્યો છો.
એ તો ઠીક, પણ તારા વાળ કઈક અજીબ લાગે જો તો ખેડા જેવા.
ઈ ઓલો કરાયું છે.
કાકા, કાકા, ઓલા ગુંદલાની માથે હળિયો હોય એવો લાગે હે.
હા, તમને એમ થાય ને કે આ મજા અંધારું પડે ગપ્પા કેમ મારે? ગપ્પા મારવાનું એક જ કારણ છે કે અમારો vlog અધૂરો રહી ગયો અને અમારો રહ્યો vlog પૂરો કરવાનો છે. કારણ કે અમારે રહ્યું ને તે રાતો રાત અહીં ફરાર થવાનું, એ નવા vlog આવવાનું છે. તો vlog કન્ટિન્યુ જોતા રહીજો. અને એ નવા હાથ આડો કરીમાં બ્લર બ્લર થઈ જાય ને સરખું આવશે નહીં.
હું તે મારા વાળના વખાણ કર્યા હતા. હું વખાણ કર્યા હતા વાળના.
શું કર્યું તું?
હે,
આને વખાણ આને વખાણ કર્યા?
ધ્યાનમાં છો તું.
તમને કડા.
બે મિનિટ થઈ ગઈ. જોયો આમ vlog ક્યાં, તમને શું ખબર પડે કે મિનિટો કેમ પૂરી પાડવી?
ફોન મૂકજે મારો.
ફોન આડો હો. આ મોટો મોટો હતો એ ફોન, બે બે ફોન હો ભાઈ, મારે બે ફોન લેવા પડશે.
પટી રહ્યો, જા લેતો આય બીજું.
એ ભાઈ નોખો રોટલો ઉપાડી ગયો
બીજું કઈક દો ખાવાનું મહેમાન.
ખાવા દેવાનું મહેમાનને. આ ઉપર લાઈન નો આવતી હોય અહીંયા. ઉડ ભાગ ભાગી ગઈ.
થેપલો લાવજે,
એ બીક લાગી. કેમ પાછી આવી?
થેપલો થેપલો.
એ મમ્મી, વાદળ.